તો બુલેટિનમાં હવે વાત વરસાદને લઈને. Kheda જિલ્લામાં સાબરમતી નદીના પૂરના પાણીએ તારાજી સર્જી છે. રસિકપુરા અને સાથે જ પથાપુરા ગામમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરને લઈને સત્વરે કામગીરી હાથ ધરવામાં આવી છે. પાણી ઓસરવાના ચાલુ થતાની સાથે જ તંત્રે હવે રાહતનો શ્વાસ લીધો છે. પ્રાંત અધિકારી અને તેમજ મામલતદારે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ લીધી છે. જો કે પૂરના લીધે એકસો સિત્તેરથી વધુ લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. એસડીઆરએફની ટીમ દ્વારા આઠ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્રણ લોકોનું એરલિફ્ટથી રેસ્ક્યુ કરાયું છે. Kheda ધોળકા રોડ ઉપર પુનઃ કરવામાં આવ્યો છે આ રોડ ચાલુ. તો બીજી તરફ હવે વરસાદે જે રીતે ત્યાં વિરામ લેતા ફરી એકવાર કામગીરી શરૂ કરવામાં આવી. સંવિતા સંવાદદાતા ભાવિના આપણી સાથે વધુ માહિતી સાથે જોડાયા છે. જે રીતે આ સમગ્ર ઘટના બની હતી, વરસાદી માહોલ વચ્ચે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, અત્યારે કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ જોવા મળી રહી છે? ભાવિના.
જી લવલીન, Kheda જિલ્લામાં જે સાબરમતી નદીના પાણી છોડવામાં આવતા હાલ ગ્રામ્ય વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. કેટલાક વિસ્તારો, કેટલાક રોડ હાલ પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને ખાસ કરીને વાત કરવામાં આવે Kheda તાલુકાના રસિકપુરા અને પથાપુરા ગામની, તો આ ગામમાં પૂરના પાણી ફરી વળ્યા છે. હાલ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પૂરને લઈને સત્વરે કામગીરી હાથ ધરવામાં આવી છે અને હાલમાં જે પાણી છે તે ઓસરવાના ચાલુ થતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. ખાસ કરીને આ વિસ્તારના એકસો સિત્તેર થી વધુ લોકોનું હાલ પૂરના કારણે સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગતરોજ ફસાયેલા ત્રણ લોકોનું એરલિફ્ટથી રેસ્ક્યુ પર કરવામાં આવ્યું હતું. જોકે પાણી ઓસરતા હવે પરિસ્થિતિ ધીમે ધીમે સામાન્ય બની રહી છે અને Kheda ધોળકા રોડ જે બે દિવસથી બંધ કરવામાં આવ્યો હતો તે પણ હવે પુનઃ ચાલુ કરવામાં આવ્યો છે. લવલી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો જે રીતે એકાએક વરસાદી માહોલ જામ્યો હતો, બીજી તરફ હવે રાહત બચાવ કામગીરી પણ કરવામાં આવી છે.